જય મોગલ જય મણિધર જાય વરવાળી જાય કબરાવાળી તળાજામાં જોકે હું એને દુર્ઘટના કહું છું તો છે જ પણ એને દુર્ઘટક કહેવામાં આવે છે અને બીજી વાત કે જોકે અસલ આયર આવું ન બોલે બોલે જ નહીં અસલ આયર બોલે જ નહીં કારણ કે આદિ આવડથી માંડીને મારા મામા અને ભાણેજના નાતા છે આદિ આવડથી મામા ભાણેજના નાતા છે પણ આ આયર આવો શબ્દો કોઈ બોલે નહીં કારણ કે આયરને ખબર ગમે ભાણે જ છે અમારો ભાણે જ કદાચ મામાની જાતું કરવાનું નિમિત છે ભાણે જ છે આપણે સમા કર ધનેરવું છે ધરતીને ભાર રૂપી છે તો હું અઢારે વરણને કહું છું આ અઢારે વરણ અપમાન આયર કર્યું છે કોણે આ ધાન ના ધનેરવો કહું છે એને કારણ કે એના માણસાય છે ને માણસ હોય તો આવું બોલે નહીં ને આજે મારા કરતા કરતા એક બે નાનો ગયા છે છે તો આવો હિંતર અને આ જે વઘારે નામની અકલ બુદ્ધિ વગરનો એને એટલી ખબર નહીં હું શું બોલી રહ્યો છું બીજી વાત મને દુઃખ એ થાય છે કે એની હારે બેઠા હતા એને કઈ બુદ્ધિ નહીં હોય મૂકી એ ભાઈ તું આ હું બફાટ પરસ બંધ કર માયક લઈ લેવાય નવ બોલામાં નવ ગણ જાણતા બોલાય આવું બોલાય નહીં આ ધાનના ધનરવા ધનેરવા તને ખબર નથી જોકે આયર તો આવું બોલે જ નહીં પણ હું એટલું કહું છું કારણ કે અહીંયા હજારો આયર આવે છે મારી પાસે હજારો અઢારે વરણ મોગલ માને છે મણિધર વડવાળી કબરાવાળીને હજારો આયર અને નેવ ટકા આયરની અહીંયા પણ સેવા છે આ વરવાળી કેટલી નેવ ટકા વરણ અઢારે આવે છે નેવ ટકા અહીંયા આયર આવીને સેવા કરે છે માની રાત દિવસ પણ હું એટલું તો ફરી ફરીને કહું છું આયર આવું બોલે નહીં આ ના આદેશ છે વડવાળી મોગલના પણ તારા કેવાથી ધરતીને તું ભાર રૂપી છે તારા કેવાથી માણે જે પરંપરાનો નાતો છે આદિ અનાદિનો જે નાતો છે એ તારા કેવાથી તૂટશે નહીં સમજી લેજો તારા જેવાની જરૂર છે સમાજમાં કારણ કે બધા હારા હોય તો તારા જેવા કાગડાની જરૂર તો છે ને સમાજમાં એમ હારાની યાર કાગડાની જરૂર પણ મને દુઃખ એટલું થાય છે હે આ હીરો

અપમાન છે એટલું અમારું છે ને અમારું છે તમારું છે કારણ કે અમારી આરે તમારું દસ ગણું અપમાન થયું છે અમારું થયું કારણ કે મને કહે છે કે આ તમારા મામા આવા કે અમારો મામો બોલે જ નહીં આવું અમારો મામો બોલે જ નહીં આ આયર આવું બોલે જ નહીં કીધું ગમે એવું હોય તો આયર આ શબ્દો બોલે નહીં હું ખરી ખરીને કહું છું આયર ન બોલે આવું પણ એક જ કહું છું આ છત્રી કલાક થઈ ગઈ કાલ રાતનો બનાવશે મને એમ કે પછી વાત પછી વાત મને ઘણાય વડીલોના ફોના બાપુ કેમ નથી બોલતા કીધું બોલીશ સમય આવે જોવા દો મને ત્યારે મને દુઃખથી કા છત્રી કલાક વહી ગઈ કાલ કાલનો આ બનાવો અને કોઈ આયરે ભલે વિડીયા એક બે મૂક્યા છે મારા વિકે મામા હુબલે મૂક્યા છે પછી કલાકાર મામા છે એને પણ માયા મામાએ મૂક્યા છે બે ત્રણ આયરે મૂક્યા છે પણ મને દુઃખ સાથે જો આવી રીતે કોઈક ચાર બોલ્યો હોત તો તમે આયરના કેટલા વિડીયા વાયરસ થાત મને આનો જવાબ દો થાત ને તો આ તો ભગવતી અખિલ બ્રહ્મા જે સંચાલન કરનાર છે હદાર હાથવાળી છે એના તમે કાપડા લુગડા ઉતારી આયર મને તમારાથી કોઈ વાંધો નથી પણ મને વાંધો એ કે ખાલી તમે વિડીયામાં એને ઠપકો દીધો હોત ને કે નેફા એ ધાર ધનર તું શું બોલો સા તો મને એપ્લિકેશન આક્રોશ નો આવત છત્રી કલાક થઈ અને કોઈ આયર વિડીયો તમે દીધો હું એવું નથી કે તમે જ્યો હું તો નાચ પાડું દેશો નહીં પણ હું એટલું તો કઉ છું હે ચારણો આયરની એકતા જોઈ લો ચારણો એકતા જોઈ લીધી ને આને એકતા કહેવાય ખરેખર હું તો દાન કહું છું મા મોગલ એનામાં એકતા રાખે અને રાખતી આવે પણ ચારણો હવે તો સમજો તમે હવે તો સમજો એ ભલે દીધા છે આયરે વિડીયા હું કોઈનો વિરોધ નથી દીધા છે મામાએ એક બે મામાએ દીધા છે વિકે મામાએ દીધા છે બીજા કલાકારમાં માય દીધા બે ત્રણ દીધા છે દુઃખ થયું દે પણ આટલા આયુરો છો તમે કોઈ એમ કીધું કે ધાનના ધનરવા પાપી રાક્ષસ આ તું શું મા વિશે બોલો સોનબાઈ વિશે સોનબાઈ કયો તો એને કદાચ કબરા વાળી કયો તો એ પણ મને દુઃખ થાય છે દુઃખ એટલા માટે થાય છે કે હજી ચારણો બેઠા છે હજી આયુ બેઠી રાફડા ખુલા નથી હો રાફડા હુના નથી અને આ યજ્ઞ હવન છે મોગલ નો ચોવીસ કલાક ના હવા અગિયારસો નાળિયા જાય પણ આયર તું આયર તો છો જ નહીં જોકે આયર હોય તો આવું બોલે જ નહીં આયર છો જ નહીં તું આયર બોલે જ નહીં કારણ કે આયર સાથે ક્ષમા કરવા વાળો છે આયર બોલે જ નહીં મારી પાસે હજારો આયરાણી આવે છે આયર આવે છે અઢારે વરણ આવે છે હજારો આયરાણી આયરો અહીંયા સેવા કરે છે મોગલ ધામની પણ તું એક ધરતીને ધાર રૂપી છો પણ આજ મારે માતાજીની આરતી કરીને કહેવું પડ્યું કે આનું તું કઈ દીકરીએ દીવો વળવાળી રહેવા ન દેતી જો આવા પાપીઓ બે ત્રણ હશે તો મામા ભાણેજના નાતા ઉપર મામા ભાણેજની પરંપરા માણા મામા ભાણેજની જે એકતા છે આ તોડી નાખશે હે આ હિરો તમારા હપ ને મને બહુ આનંદ આવે છે કે મોરલીધન મોગલ તમારી એકતા રાખે ને હપ રાખે પણ જો અમારા ચારણ કોઈ તમારા વિશે બોલ્યો જ ન તો તમારા હજારો લાખો વિડીયો વાયરલ થાય મને આયરો દુઃખ થાય છે તમારો અને આ આ માના લુગડા ઉતાર લીધા ત્યાં સુધી તમે બોલતા અને અહીંયા બે ત્રણ જણા કોઈ એના જવા ને જવા બેઠા હતા હું તો એને ધનેરવા કહું છું ને કે સંભળાય નહીં તો ઉભું થાય ને બીજું ગાવાય કે આ તું શું બફાટ કરસ રાખસ મને બહુ દુઃખ થાય છે કારણ કે મારી પાસે હજારો આયરો અહીંયા સેવા કરે છે આ મોગલને ને કરી છે પણ મારા કચ્છના આહીરો છે ને ખમીરવત્તી છે એટલે કાઠિયાવાડ ને ખમીર વધતી છે પણ કશના જે મારા હાથિરો છે ને એને બધાયને દુઃખ છે ખૂબ એને લાગણી દુવાણી છે ચારણ પટ્યે એને ખૂબ દુઃખ લાગ્યું છે કે અમારા ચારણ આઈનું અપમાન કર્યું એમાં મેં છે ખૂબ દુઃખ લાગ્યું છે પણ મઢળાવાળી જે ગંગાનો અવતાર અને પાછો તું એમ કે તને ખબર ન પડે માણે કીધું છે ને પાણ્યાનો નો પણ પાંચે જ બેઠા હોય ન બોલામાં નવ ગણ હોય પણ તારાસીને આ બોલાવીને તે એક તો બોદર પરિવારનું અપમાન કર્યું છે કે જેને આંત્રી નાખ્યા છે બોલી બોલીને ચારણો કવિઓ કવિતા લખી અને તો એમ કે ચારણે મરાયો પહેલા તો દેવા બુદડના પરિવારનું અપમાન કર્યું છે કાલ કે એમ કહે છે કે આ ચારણોએ મરાયો હતો દેવત બુદડે ક્યાં દીકરો દીધો એનો અરથી થયો એને તો નહીં ખબર પડે પણ હું કહું છું ગઈ જબરજસ્ત દેવાજ બોદડના ઇતિહાસના આને ધક્કો લગાડ્યો શું બોલે છે કે દીકરો મરાવી નાખ્યો અમને ભાવીને બજાડ્યા માતાજીની દીકરી પણ એટલું ધ્યાન રાખજો આ દેવાજ બોદળની જે ફરતી ગામ મેં અહીંયાથી હુકમ કર્યા છે તમે કોણ છો કે વાહની પેટી તમને યાદ કરશે દેવાય બોતનું તમે ટેચ્યુ બેહરો તમારો ગામો ગયો કે વાહની પેટી યાદ કરશે કે અમારામાં આવા અડાભીડ થઈ ગયા પાસે અડાભીડમાં પાણી ફેરવ્યું છે રાક્ષસ પાણી ફેર્યું છે

ધાનના ના ધનવા બોલાય થી ફરક નથી પડવાનો પણ મને દુઃખ એટલું થાય કોઈ આયુરે વિડીયા ન બાપુ તમારી વાત સાચી છે આ આયુનું કામ છે જે પોતે પૂજે ઈ ચારણ ની જગતંબા ચારણ ની નથી અને અમે ચારણ હોય તમારા ઇતિહાસ રાખ્યા અરે હું તો આયરો ને કહું છું બાપ મજૂરી કરો અને હું લાઈવમાં કાયમ એમ બોલું છું કે આયરાણી કદાચ તકનું લાવીને ખાતી એમ તો પાંચ મહેમાન ને આય રાણી રોટલો ખાઈને જાઓ તમને સારું દીધું તમે આ અમને જળ દીધો અમારે કોઈ વખાણ કરવાનો હોય એવા અમે બોલી ચારણો છે પણ અમને બહુ દુઃખ થાય છે મને મારી સમાજના ફોન આવે છે કે બાપુ તમને શું થયું તમે બોલતા નથી તે કહેવા કીધું બાપુ એની રીતે બોલશે પણ મારું કઈક જુદું છે બોલ કાકા આઈનું ઓઢણ છે ને આનો પરિવાર બેઠો છે સમજી લ્યો પણ અગિયારસો નારિયર હાથ ચોવીસ કલાક ના જાય છે અગિયારસો હવા અગિયારસો અબંદરથી હતર કલે યગનામાં ઘી જાય છે પણ વડવાળીને એટલો કો કે હે વડવાળી જો ધૂપડવા ચારણનું લેતી હોય ફક્ત તો આને માતું છ મહિના નો થાતી કારણ કે છ મહિના તો મોગલ માટે છ વર્ષ લાગે છે તારું નખોદ વિયુદાવાનું છે કારણ કે અમારા એક મામા ભાણીને એકતા તોડવા બેઠો છે પણ આયરો બહુ હમતદાર છે આયરોને ખબર છે કે આવા ધનના ધનરવાન માના નહીં કારણ કે અમે મામા ભાને છે થાતા આવ્યા છે પરંપરાથી અને રહેવાના છે પણ તે જે આ બફાટ કર્યો છે ને તને સમા લાયક તો તું છો જ નહીં પણ મારા ચારણો નો એટલું કહું છું હે ચારણો હવે તો સમજો હું કાયમ માટે કઉ છું આપણી ભગવતીનું અપમાન થઈ રહ્યું છે આપણી માના ગુણ ગાણ ગાવાય આ તમે એના ઇતિહાસ સુધારા કર્યા તો તમને કીધા ને કે માગણ કોમ છે ને એને બે રૂપા દે આની ઓકાત શું છે આની ઓકાત છે આ કઈ હવે મને બહુ દુઃખ થાય છે અતિ દુઃખ થાય છે બીજા ની ગોળે સુધરે પાછા હું ચારણ છો અભણ છો પણ મને દુઃખ એક થાય છે ભલે અમે ચારણો તો આ વિરોધ કર્યો છે ને એ તો વિરોધ કરવાના છે અને પોલીસ કેસે કરવાના છે લખાવવાના છે પણ આ વડવાળી જો તને કમો તે મારે નહીં ને તો તો વડવાળી વડવાળી નો કહેવાય સાંભળી દેજે કારણ કે તઈ આઈ નું અપમાન કર્યું છે હે તારો દીકરીએ દીવો વયો દાય છે રાક્ષસ તારો દીકરી એ દીવો હોય જાય તે અમારી આયનું અપમાન બઢડા વાળીનું એમાં આય આવી જઈશ કારણ કે તત્વ એ છે નામ જુદા છે તો એ ધરતીને ભાર બહાર અને અમારે અહીંયા હજારો મારી પાસે આયરો આવે છે એક માના પડ્યા બોલ માથે ઉભા રહી જાય આ કચ્છના ખમીરતા આયરો હાલ તે કાઢું તને તે જોયા નથી આયર કારણ કે તારા સંસ્કાર જ આયરના નથી તને શું કહેવાનું આવે છે અને આયર આ બફાટ ન કરે બાપ આયર નો બોલે બધાને ખબર પડી ગઈ છે આયર આવું ન બોલે બાપુ એટલે મેં કીધું છે આયર આવું બોલે નહીં આયર ના શબ્દ છે નહીં એટલે કીધું ને કારણ કે હું કોઈ કારણ ને માનતો જેની કારણ રાખો હોઉં હું ઘરે પણ આજે જે મેં શબ્દ દીધા છે મને દુઃખદ સાથે છે માને ધૂપ કરી માને કીધું મા આ ધૂપેલામાં જોત થાય મા એવું તારે કરવાનું છે કે આના ઘરમાં કઈ રહેવું ન જોવે મોગલ અને જો પેલામાં જોત કરી છે વડવાળી મોગલ આરતી કરી તો એમાં જોત થઈ છે હું તને આયર ક્ષમા હું નથી કરતો કારણ કે હું ચાર મેં દુઃખ માં ગયું આગળ મેં નામનો નાશ કર્યો છે મેં નામનો નાશ કર્યો છે હું તારું નામ લેવા તને બીજી ખબર તળા જામાન પર અમારી સાય નેહડી એભાલ વાળાના દીકરાને ઉભો કર્યો છે તારી ઓકાત છે તું બોલી હેગા એભાલ વાળાને ઉભો કર્યો છે એના દીકરા આણાવાળાને અને આ આઈ પણ એ ગઈ છે આઈ કાગભાઈ નાગભાઈ તું જો આઈ મોગલ અહીંયા ગઈ હતી મહેમાન હતી સિપર લઈને ગઈ છે આજની તારીખમાં બાબરિયા ધાર છે એ ચાર વર્ણના પરિવારો છે એ વસ્તુ એને અઢાર વરણ માની રહ્યા છો તું કદાચ ન માનતો કે અમને ફેર નહીં પડે પણ અમારા મામા ભાણેજના નાતા માથે એ આયર તું તો એક ભાર રૂપી છો તું એક ધરતીને ભાર રૂપી છો તે અમારી જગદંબાનું અપમાન કર્યું છે આ વરવાળી તને સો મહિના નહીં થવા દે કારણ કે હું આક્રોશ થઈને બોલું છું કદાચ અમારો બોલી તારું તો તો તમે ઠેકડા મારી મારી પીડીયા દે મને દુઃખ થાય છે કોઈ આયો વિડીયો ન દીધો કઈ રાક્ષસ આકું શું બોલી રહ્યો છો આ ચારણ સમાજને આપણું જેને કહેવાય છે ઘેઠું જોયા જ થાય છે પણ દેવાયત બોધડે તો દીકરો દીધો ને એની જાહલની ચીઠ્યું બોલ્યા છે અમારે હેમુ ગઢવી કવિ કાગ આ ચારોનો ઉજળા ઇતિહાસ કહેવાય એ ઇતિહાસ માથે તે કોડા મારી દીધા રાક્ષસ ચારોણ બરાબર તું બોલસ તું જોતો ખરો જરીક કાલ શું કહે સાથે દેવાઈત બોધડે તો ક્યાં કર્યો છે દીકરો ખાલી અમે ઉનસદ ઇતિહાસને એને લનશન લગાડ્યું છે દેવાયત બોધડે તને ખબર નથી મને હિતો તરો રથયા તને ખબર નથી કે મરનાર બેનને બોદડા જેને કે જીભાન આપીતી કે બેન સુમલદેવ મારું પ્રાણ જાય છે પણ હું નવઘણનો વાળ નહીં વાખોણ દણ ઈ નવઘણને દેવાજ બોદડે પોતાનો દીકરો દઈ દીધો કોકે પૂછ્યું કે આ આ દીકરા દિયા ઘર કે હા આ ઘર દીકરા દઈ દઈએ બીજાની ખબર નથી અને ઈ દેવાજ બોદડે દીકરો દઈ દીધો ઉગો અને આયરાણી જેમ કુંભાર કારો સુધી જાય માથે હાલી નીકળી ગઈ અને ઇતિહાસ ને કરી દીધો પોતાનો દીકરો દઈ દીધો અને ઇતિહાસ માથે તે કોડા માર્યા છે તો એ ભાર છો નકામો મને બહુ નફરત આવી ગઈ છે કે આને શું કેવું મારે મને દુઃખ થાય છે તું થી આયર નો આ શબ્દ બોલો આ પાછી વાત હું જ કરું છું આયર આ શબ્દ નો બોલે બોલે જ ને આયર ન બોલે બાપ ટકનું લ્યાવીને ખાતો હોય તો ભલે અને કદાચ કરોડોપતિ નો દીકરો આયર આ શબ્દો ખોદી દી ન બોલે કારણ કે મને આ વાત ઘરે ઉતરતી નહીં કે અંદરથી આયતમાં ના પાડે છે ના વડવાળી ના પાડે છે આયર આ શબ્દો બોલે નહીં ચારણો આયર ને આપણે મામા ભાણે છે અને રેવાના છે અને આવ્યા છે આથી અનાધિ છે રિયાસી અને રેવાના છે પણ આવા ધાનના ધનેરવા બોલેથી આપણે કોઈને કાંઈ વાંધો નથી પણ વાંધો એ છે કે આનો વિરોધ કરો આનો એકનો જ હું વિરોધ કરું છું કેનો આનો એકનો જ વિરોધ કરું છું અહીંયા મારી પાસે હજારો આયરો આવે છે આજ એને શરમ આવે ને કે આપણે જાય બાપુ શું આપણે કેવું નહીં આ આ આ સમાજ રૂપમાં એક ભાગરૂપી છે આવું આયર કોદી બોલે જ નહીં આ આયર બોલે જ નહીં અહીંયા હજારો આયર આવે છે મારી પાસે આપણે પાણી માગો દૂધ આપે દૂધ આપો તો જેને કહે શરબત આપે એવા એલો આવે છે મારી પાસે પડ્યો બોલ જીલવાવાળા વાળા છે પણ તું એક ધરતીને ભાર રૂપીશો છો આયરા શબ્દો ખોદી બોલે નહીં બીજી વાત કે ચારણો આની ઉપર આ એક જ વ્યક્તિ માથે હોય એનો બીજો કોઈ ભયું નહીં આ એક જ વ્યક્તિ માથે કાયદેસરનું કાર્યવાહી કરવાની છે કાનૂની જે પ્રમાણે કાનૂનનો જે નેમ છે જે કલમ લાગતી હોય એ મુજબ આની ઉપર ગુનો આપણે કરવાનો છે અને હું મારા ચારણોને ખાસ કહું છું હે બાપ ચારણો આ વરવાળી બેઠી છે આયરો બહુ હમદાર છે હમદાર છે ડાયા છે વિધવાનો છે હમજેદ છે કે ચારણો અમે મામા ભાડનનો નાતો છે કોઈ દી આદિ અનાદિથી હાલવા આવશે કોઈ દી જવાનો નથી અને કોઈથી કોઈની ટેવડ નથી પણ આ વાત કોઈ બોલે ને તો આપણે એનો ચારણો ચારણો તમને એટલું કલાકાર ને પાણી પીવાનું બંધ કરી દો બહારનું પીવો પાણી ત્યાં કદાચ જાવ તો હારે લઈને જા પાણી નો પીશો કારણ કે આપણું માની જે ધરતી ઉપર લઈને અપમાન કરે ને એનું પાણી ન પીવાય ગામનું પાણી નો પીશો વર્ષે યુદ્ધ થયું હતું રામ રાવણ નું અને જટાયુ વિરોધ કર્યો હતો કે આપડી માનું જે તેડી ગયો હોય લંકામાં અને એના જો આપણે માંસ ખાઈ ને તો આપણામાં કબૂધી આવી જાય જી લ્યો એક ગીધો હતું જેને કહેવાય પક્ષી હતું એનામાં એટલી બુદ્ધિ હતી અને એને એટલું કેવું પડ્યું કદાચ મરી જાય તો બેતર છે પણ હજાર આપણી માને તેડી ગયો લંકાની માલકો રાવણ તો પછી એનું આપણાથી માઉસ જોઈ ખાવાની વાત થઈ પણ એનું પાણી ન પીવાય

કે સમાજમાં આવો હોય અને હોય ભાઈ સમાજમાં હોય આવા જો ગોર ખોદિયા ન હોય તો પછી હારા હિનાની ખબર કેમ પડે પણ આને કાયદેસરની આની પર કાર્યવાહી કરો પણ ચારણો અને આહિરોને આપણે જે મામા નાતા છે આપણી જે પરંપરા છે બાપ એ આપણે એક રાખવાની છે કોઈની વાતમાં આવવાનું નથી અને આની માથે કાયદેસરની કાર્યવાહી કરી અને આની માથે પગલા કાનુ લેશે કાયદેસરના પણ હે આહિરો મને દુઃખ એટલું થાય છે કે તમારો વિરોધ કેમ નથી કરતા બાપ તમને કઈ વાંધો છે આનો વિરોધ કરો કારણ આ આપણી મામા ભાણેજની લાગણીને એકતા ને પરંપરા તોડવાનું કામ કરી રહ્યો છે તો આનો સંગ છોડી દેજો આયરો હું તમને કોઈ પણ એમાં હું હોય તો ભલે મારાથી વાત કરું કદાચ હું જો કોઈ સમાજ બેસી બોલ્યો ને તો મારો સંગ છોડી દો આ અઢારે વરણ ને લઈને એક વરણ ને નથી આલતી અઢારે વરણ ચારણ હોય રબારી ભરવાડ આયર મેર કાઠી દરબાર રબારી ભરવાડ મેઘવાડ કદાચ હોય તો વાલ્મિક હોય તો ભલે મુસલે એ માન હોય તો ભલે અને દેવી પૂજક હોય તો ભલે કોઈ પણ વરણ હોય ઠાકોર હોય તો ભલે એ ધારે વરણ ને મોગલ લઈને હાલે સાહેબ પક્ષપાત નથી મને કેટલાના ફોન આવ્યા કે તમારા મામા બોલે મેં અમારો મામો છે એ ભાઈ બોલતો નહીં કીધું મામો નથી કે તમારા મામો જ બોલે નહીં મેં એ પણ કીધું છે મેં આયર આ શબ્દ ન બોલે કારણ કે જે દીકરા દઈ દેતા એ આ કાર્ય ન કરે પણ એક દેવાય બોદરની પટ્ટીમાં જેને ગામડે ગામડે હું ખુદ મુકાવું છું કે આયરની પરતીમાં તમારા અને મારા આ આહિરો ને હું જાહેરમાં કહું છું બાપ તમારા ઘરે મકાન રાખો કાકા રાખો બંગલા રાખો પણ એમાં એવું લખો આશરો આહિરનો પણ તે આહિરના શબ્દ માથે એક ધબો લગાડ્યો છે આવું તું બોલો એક બેન ની માટે એક જેને દીકરો દઈ દીધો અને તે ધબો એના ઇતિહાસ માટે ધબો લગાડી દીધો છે ચારણો તળાજાનું પાણી નો પીતા અને કદાચ જાઓ ને તો પાણીનો સીસો હારે લઈને જાયો ત્યાં સુધી ધાન નાખજો જો કે મેં તો ધાન નાખી દીધી સ્વરવાળી ની માં તારું ધૂપેલું ફેરું બે કિલા હવા બે કિલા નું માં વંશ નો રવા દીધી આ એક નો હો બીજા નહીં આ એક નો જ આ ગીગા નું કઈ રહેવું ન જુએ ગીગા નો એકનું જ ઘરનું બીજાનું નહીં આ એકનું જ હણે ને હણો આ ધબા રૂપી છે આજ ભગવતી નું અપમાન કરી રહ્યો છે આજ અમારા મામા ભાણેજના જે આડી અનાદી જે નાતા છે અમારી એકતા છે એના રાક્ષસ તોડવાનું કામ કરી રહ્યો છે આ છે ને માફીની લાયક નથી અને આના વરવાળી મોગલ પણ માફ નહીં કરે મારી પાસે હજારો આયરો આવે છે અહીંયા અને કચ્છના આયરો તો સમજી ગયા જાણી ગયા છે કે આવા બફાટ કરે એની વાતમાં આપણે આવાય નહીં બાપુ આવા તો બફાટ કર્યા રાખે આપણે એની વાતમાં આવાય નહીં પણ આવવાની જરૂર છે સમજી ગયા ને હંસના એને કાગડાની જરૂર છે આ તો કાગડો નથી આ ધાનનું ધનેરવું છે જેની કહેવાય ભારરૂપી છે અને આયર આ શબ્દ ન બોલે હું ઘડીએ ઘડીએ કઉ છું કે આયર આવું બોલે નહીં બાપ આયર ન બોલે આયર આ શબ્દો જ ન બોલે ન બોલે કોઈ થી ન બોલે કારણ કે આયર તો પરહિરી કોમ છે યોદી વંશી છે ચારણો અને આહિરો જેને કઈ આદિ અનાદિથી નાતો છે આ આપણી એકતાનું તોડવાનું કામ કરે છે આયર આ શબ્દો બોલે નહીં મને દુઃખ થાય છે પણ આની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવાની છે અને ચારણો એટલું કહું છું બાપ તમે

કે ચારણો તળાજાનું પાણી ન પીતા બસ ઈ ગીગાનો એકનો જ હું વિરોધ કરું છું કારણ કે અહીંયા આયરો આવે છે મારી પાસે અડા ભીડ આયરો આવે છે કે એક અવાજ માથે ઉપાડી છે લાખોના ખર્ચા કરે છે આહીરો પણ મારો વિરોધ આ કે ગીગા થીન છે અને કચ્છના આયર તો ખમીરતાવાળા છે કે ગોનારથ હોય ગયા પણ એની ખાનદાની એની મરદાનગી એની પરંપરા આજની તારીખમાં અહીંયા મૂકી નથી મૂકવાના પણ નથી કારણ કે જેની ઘેરે મોરલી ધર છે ને હજાર હાથવાળી બેઠી છે તો એક બીગાથી ને મારે વાંધો છે કે અમારા આખા સમાજ નું અપમાન કર્યું છે એમાં અપમાન અમારું કર્યું પણ ભેળું તમારું હોત કર્યું છે દેવા બોધાની જે ઇતિહાસ સુધળો રચી ગયો છે પ્રતિમા નું હડાહડ અપમાન એને કર્યું છે વિચાર તો કરો તો આક્રોશ સાચે કૌશું ચારણો કઈ કરવાનું નથી બોલવાનું નથી આ વડવાળી ના મોગલ ના ખોળે નાખી દો એટલે એમાં મોગલ કયો તો ભલન હોનભાઈ કયો તો ભલન કરણી કયો હિંગળાદ કયો મેલડી કયો જે કયો નવ લાખે આમાં આવી ગઈ છે આ હાજવાર માતાજીનો અખંડ યજ્ઞ છે અને માને ધા નાખી દીધી છે પણ ચાર ધ્યાન રાખજો એ પાણી પીતા નહીં સમજી ચારણો હું તમને વારો ચડાવી દઈશ એનું પાણી નો પીવો એના નામનું સમજી નાખવાનું રોઈ નાખવાનું અને આયરનો નો શબ્દ બોલ્યો આયરનો બોલે આયર આ શબ્દ બોલે જ નહીં ચારણ દીકરી હોય આયર બોલે બોલે આહિર બોલે જ ને મને દુઃખ થાય છે પણ કાંઈ વાંધો નહીં હું કોઈનો ધોખો નથી કરતો પણ દુઃખ સાથે મને કહેવું પડે છે આહીરો તમે કોઈ વિડિયા ન મૂક્યા કે આજે અપમાન કર્યું છે કે આપણે આ આ રાક્ષસને આ ધાનના ધનેરવાને બે શબ્દ કહ્યું કે ભાઈ તારા આ ન બોલાય આ એક તું મામા ભાણીની એકતા વાળો છે આહીરો તમને કહીશ મને દુઃખ થાય છે આહીરો તમે ઉઠી કારણ અમે તો જાહેરમાં બોલી છે કે આહિર અમારું મહાળ છે ત્યાં આહેર અહીંયા નેવ ટકા કામ કરે છે બાપ નેવ ટકા દસ ટકામાં અઢારે વર્ણ છે એમાં નેવ ટકા અહીંયા આહેર આહેરાની દીકરીઓ ભાઈઓ બધા અહીંયા સેવા કરે મોબાઈલની મને દુઃખ થાય છે કે આહીરો તમને કઈ વાંધો આવ્યો વિડીયો દેવામાં મને બહુ દુઃખ થાય છે આહીરો મને બહુ દુઃખ થાય છે કાંઈ વાંધો નહીં બાપ ન દીધો મને એનું કોઈ દુઃખ નથી માતાજી મોરલીધર ને મોગલ તમને બધા એનો હોવ રહેના રાખે પણ ગીડાનું મોગલ મૂળ નહીં રવા દે હું સાચી ઠોકીને કહું છું આ વડવાળી ને ગીગા તારું ધનો વડવાળી મોગલ કાઢી નાખશે જા ગીગા તને ફટશે કારણ આયેરાવું બોલે નહીં સમજી લેજે ગીગા આયેરા બોલે નહીં તને વડવાળી મોગલ માફ નહીં કરે જય મોગલ